કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય, એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ.
દેશની સંસદની જેમ હવે ગુજરાતમાં પણ વિધાનસભા આક્રમક બનવાની છે અથવા તો આક્રમક રહેવાની છે. કારણ શું છે? વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એ પણ હવે વિધાનસભાની અંદર જનતાના પ્રશ્નો છે એ ઉઠાવવાના છે. જનતાના પ્રશ્નોને ઉઠાવવા માટે ગોપાલ ઇટાલિયાએ નવી પહેલ શરૂ કરી છે. વિધાનસભાનું ચોમાસુ સત્ર જેની જાહેરાત કરી દેવામાં આવી છે. 3 દિવસ આ સત્ર ચાલવાનું છે. 8, 9 અને 10 સપ્ટેમ્બર આ સત્ર ચાલવાનું છે. આ સત્ર શરૂ થાય એના પહેલા ગોપાલ ઇટાલિયાએ જનતા પાસેથી સૂચનો માંગ્યા છે, જનતાના પ્રશ્નો માંગ્યા છે અને બહોળી સંખ્યામાં જે અસર કરતા પ્રશ્નો હશે એ પ્રશ્નોની ગુંજ વિધાનસભામાં પણ સંભળાશે. ગોપાલભાઈ ઇટાલિયાએ નાગરિકો પાસેથી પોતાનું ઈમેલ આઈડી આપી અને પોતાના પ્રશ્નો મંગાવ્યા છે. વિધાનસભાની અંદર આક્રમક રીતે ચર્ચા થાય એવા અણસાર અત્યારે વર્તાઈ રહ્યા છે. સાંભળીએ જનતા પાસેથી ગોપાલભાઈ ઇટાલિયાએ શું માંગ્યું છે, શું સૂચનો માંગ્યા છે, કેવા પ્રશ્નો માંગ્યા છે. ગોપાલ ઇટાલિયા પાસેથી સાંભળીએ.
દોસ્તો, હું Gopal Italia. દોસ્તો, આજે ગુજરાતની વિધાનસભાના સત્રની જાહેરાત થઈ છે. તારીખ 8, 9 અને 10મી સપ્ટેમ્બરના રોજ, એટલે કે 3 દિવસ સુધી ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલશે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ. અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે વિસાવદરની જનતાએ મને લાયક બનાવ્યો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું. પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં, ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું. એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ gopalitalia21@gmail.com, ગોપાલનો સ્પેલિંગ GOPAL, ઇટાલિયાનો સ્પેલિંગ ITALIA 21@gmail.com. gopalitalia21@gmail.com પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો. જે પ્રશ્ન બહોળા હિતનો પ્રશ્ન છે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ. આપ સૌ આ કાર્યમાં જોડાવ એ મારી લાગણી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.